આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
જીસીએએસ પોર્ટલને લઈને એબીવીપીનો વિરોધ. યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા માટે શરૂ કરાયું છે જીસીએએસ પોર્ટલ. સર્જાતી ખામીઓ અને છબરડાને લઈને એબીવીપીનો વિરોધ. સુરતમાં લિંબાયતનો એનડીપીએસનો આરોપી સિવિલમાં પોલીસ જાપ્તામાંથી ફરાર થયો. પેટમાં દુખાવાની ફરિયાદ કરતા સિવિલ લઈ જવાયો હતો. આરોપીના મિત્રો ટિફિન આપવાના બહાને મદદ કરી. નવી સરકારના પ્રથમ સત્રનો આજથી પ્રારંભ. 24 જૂનથી 3 જુલાઈ સુધી સત્ર ચાલશે. મોદી અને અમિત શાહે સાંસદ તરીકે લીધા શપથ. સુરતના ગોડાદરા વિસ્તારની ઘટના. એકે પ્રેમજાળમાં ફસાવી બીજા ત્રણે બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યું. પ્રેમી વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની આપી ધમકી. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદ, ખેડૂતોમાં ખુશીની લહેર. શેરડી, ડાંગ અને કપાસના ઊભા પાકની વાવણી શરૂ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી. લોકસભાનું પ્રથમ સત્ર આજથી શરૂ થયું છે, ત્યારે પ્રથમ સત્રના પ્રારંભ પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પત્રકારો સાથે વાતચીત કરતા કહ્યું હતું કે આજે ઐતિહાસિક દિવસ છે કે આઝાદી બાદ બીજી વખત દેશની જનતાએ એક ગઠબંધનને સરકાર બનાવવાનો મોકો આપ્યો છે.
उमंग, नए उत्साह के साथ नई गति, नई ऊंचाई प्राप्त करने के लिए ये अत्यंत महत्वपूर्ण अवसर है। श्रेष्ठ भारत निर्माण का विकसित भारत 2047 तक का लक्ष्य, ये सारे सपने लेकर के, ये सारे संकल्प लेकर के आज 18वीं लोकसभा का प्रारंभ हो रहा है। विश्व का सबसे बड़ा चुनाव बहुत ही शानदार तरीके से, बहुत ही गौरवमय तरीके से संपन्न होना, ये हर भारतीय के लिए गर्व की बात है। 140 करोड़ देशवासियों के लिए गर्व की बात है। करीब 65 करोड़ से ज्यादा मतदाताओं ने मतदान में हिस्सा लिया।
यह चुनाव इसलिए भी बहुत महत्वपूर्ण बन गया है कि आजादी के बाद दूसरी बार किसी सरकार को लगातार तीसरी बार सेवा करने के लिए देश की जनता ने अवसर दिया है।
ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિવિધ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે તેમાં એક મોટો છબરડો થયો હોવાનો આક્ષેપ કરીને ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ દ્વારા યુનિવર્સિટીને સોમવારે તાળાબંધી કરવામાં આવી હતી અને કહ્યું હતું કે અધિકારીઓ પ્રવેશ પ્રક્રિયામાં પૂરતું ધ્યાન જ નથી આપી રહ્યા.
સાથે જોડાયા છે એબીવીપીના જે કાર્યકર્તા છે, એમણે આજે યુનિવર્સિટીમાં તાળાબંધી કરી છે. શું કહેશો, કયા મુદ્દે વિરોધ છે અને શેના માટે તાળાબંધી કરી છે?
ચિકાસમાં જે પ્રકારે બહુ મોટો છબરડો ગુજરાતની અધિકારીઓ દ્વારા, બ્યુરોક્રેસી દ્વારા ગુજરાતના પ્રશ્નોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે આજે ગુજરાતનો વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા એ રસ્તા ઉપર છે. બ્યુરોક્રેસીને કાન ખોલીને સાંભળવા કહે છે કે આ વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા એ જાગૃત છે અને એને પ્રશ્નો છે, ત્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદનું આંદોલન ચાલુ રહેશે.
આ છબરડાના કારણે કેટલા વિદ્યાર્થીઓ ભોગ બન્યા છે?
આજે ગુજરાતની યુનિવર્સિટીઓમાં 9 લાખ જેટલી સીટો છે, પરંતુ એ 9 લાખમાંથી 4 લાખ ઉપર માત્ર વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન થાય છે અને 1 લાખને માત્ર એડમિશન મળે છે. આપ સમજી શકો છો કેવડી મોટી ઘટના આ ગુજરાતના શિક્ષણ માટે નિંદનીય ઘટના અને જેને કહેવાય શરમજનક ઘટના છે.
ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો જી કાસ જે પોર્ટલ છે એ પ્રક્રિયામાંથી એડમિશન આપવાને લઈને છબરડા બહાર આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો કોમર્સ આર્ટ્સમાં એડમિશન મળ્યું છે અને ગર્લ્સ જે સ્ટુડન્ટ્સ હોય એ લોકોને બોયઝ હોસ્ટેલમાં એડમિશન આપ્યા છે. તેના લઈને આજે એબીવીપી વાળા યુનિવર્સિટી ખાતે વિરોધ કર્યો અને ત્યારબાદ તાળાબંધી પણ કરવામાં આવી. કેમેરા અજય નીલવાર સાથે મયુરીસિંહ રાઠોડ.
અમદાવાદ મહાનગરપાલિકાના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે પત્રકાર પરિષદ સંબોધન કરતા એમસીના અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓએ સાથે મળીને ખારીકટ કેનાલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં કૌભાંડ કર્યું હોવાનો આક્ષેપ કર્યો હતો. કહ્યું હતું કે મુખ્યમંત્રીને અધિકારીઓ દ્વારા ખારીકટ કેનાલમાં ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા. એએમસીના ઇતિહાસમાં આ એક સૌથી મોટો ભ્રષ્ટાચાર હોવાનો દાવો તેમણે કર્યો હતો.
पिछले कई वर्षों से जिसका डेवलपमेंट नहीं हो पा रहा था, जो अहमदाबाद शहर की जनता के लिए कहीं ना कहीं सर दर्द बनी हुई थी। गंदगी के कारण, कहीं ना कहीं अहमदाबाद शहर की जनता में फैलती बीमारियों के कारण खारीकट कैनाल के आसपास के जितने भी रईसों थे, कहीं ना कहीं उन्हें बहुत परेशान होने का कार्य और परेशान हुए थे। लेकिन उसके बाद अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में निर्णय लिया गया कि खारीकट कैनाल का डेवलपमेंट किया जाएगा और खारीकट कैनाल के डेवलपमेंट का कार्य भी शुरू किया गया। 1250 करोड़ रुपए की लागत से खारीकट कैनाल के डेवलपमेंट का कार्य शुरू किया गया, जिसको 5 फेज में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने डिवाइड किया गया, जिसमें पहले फेज में नरोड़ा शमशान से नवयुग स्कूल का एक फेज था, जिसमें आरकेसी इंफ्रा बिल्ड नाम की कंपनी को दिया गया। सेकेंड फेज को Navyug school to Nidhi park society का फेज था, जिसको रेल विकास निगम लिमिटेड को दिया गया। तीसरा फेज निधि पार्क से ओढव फायर स्टेशन रेल विकास निगम लिमिटेड को दिया गया। चौथा फेज ओढव फायर स्टेशन से थॉमस इंग्लिश स्कूल तक आरकेसी इंफ्राबिल्ड प्राइवेट लिमिटेड को दिया गया। और वही पांचवा फेज थॉमस इंग्लिश स्कूल से विंजोर वेला कलथिया इंजीनियरिंग लिमिटेड कंपनी को दिया गया। और वही ये पूरा प्रोजेक्ट 5 फेज में डिवाइड किया गया। और टेंडर के मुताबिक, जो टेंडर की डिटेल मैं मीडिया के माध्यम से अहमदाबाद शहर की जनता को बताना चाहता हूं कि खारीकट कैनाल का जो डेवलपमेंट 1250 करोड़ रुपए की लागत से करना था, उसकी डिटेल के मुताबिक जो टेंडर में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने टेंडर बनाया गया था, उसमें कैनाल के लिए 2 प्रीकास्ट के बॉक्स बनाने थे, जिसमें कैनाल का पानी जाना था, और साथ ही स्टोम वाटर पानी के लिए कास्ट इन सीटू के 2 बॉक्सेस बनाने थे, जिसमें स्टोम वाटर का पानी जाना था। बीच में प्रीकास्ट के बॉक्स बनाने थे और दोनों तरफ आसपास लेफ्ट एंड राइट साइड में कास्ट इन सीटू के स्टोम वाटर के बॉक्स बनाने थे। अब यहीं पे पूरा खेल शुरू हुआ और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के इतिहास में सबसे बड़ा भ्रष्टाचार यहीं पे इस टेंडर के बाद से जब कार्य शुरू किया वहां पे शुरू किया गया।
कहीं ना कहीं भारतीय जनता पार्टी हमेशा वादा करती है कि खारीकट कैनाल का 1200 करोड़ रुपए की लागत से हम डेवलपमेंट कर रहे हैं, वाहवाही लूटी गई। लेकिन बहुत बड़े शर्म की बात है कि इस 1250 करोड़ रुपए के प्रोजेक्ट में भारतीय जनता पार्टी और ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन ने यहां पर भी करप्शन करने का कार्य शुरू किया गया। फर्स्ट फेज का जब कार्य हुआ, यानी आरकेसी इंफ्रा बिल्ड ने जो कार्य किया, जो नरोड़ा शमशान से नवयुग स्कूल का था, वहां पर टेंडर के मुताबिक कार्य नहीं किया गया, वहां पर प्री कास्ट के बॉक्स नहीं डाले गए जहां से कैनाल का पानी जाना था। सिर्फ और सिर्फ कास्ट इन सीटू की दीवारें बनाकर उसको ढकने का कार्य किया गया। और पहले फेज में आरकेसी इंफ्रा बिल्ड ने टेंडर के मुताबिक कार्य नहीं।
પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતેથી ઝડપાયેલા નીટ પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડમાં પોલીસ તપાસ દરમિયાન ક્યાંય પણ નીટની પરીક્ષાનું પેપર ગોધરાથી લીક થયું હોય તેવા માહિતી કે પુરાવા સામે આવ્યા નથી. હાલમાં નીટની પરીક્ષાનું પેપર ગોધરાથી લીક થયું હોવાની અફવાઓ સામે આવી રહી છે, ત્યારે આ બાબતે પંચમહાલ જિલ્લા પોલીસ વતી સમગ્ર કેસની તપાસ અધિકારી એનવી પટેલ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે અને નિવેદન આપવામાં આવ્યું હતું.
એ તદ્દન ખોટી વાત છે, એક અફવાઓ છે. ગોધરાની આ નીટની તપાસની અંદર ક્યાંય પેપર લીક થયું કે ફૂટ્યું હોય એવી કોઈ હકીકત તપાસમાં આજ દિન સુધી આવી નથી અને એક અફવા જ છે. જાહેર જનતાને અમારું એક નિવેદન છે કે આવી અફવાઓ પ્રત્યે ધ્યાન નહીં આપવું જોઈએ અને ખોટી વાતોથી દોરવાની કોઈ જરૂરિયાત નથી. આ હકીકત તદ્દન ખોટી છે.
ગીર સોમનાથના કોડીનાર સ્થિત ખાનગી સિમેન્ટ કંપનીની રેલવે કોલોની કે જેને બિહારી કોલોની તરીકે પણ ઓળખવામાં આવે છે, અહીં સામાન્ય કચરો નાખવા જેવી બાબતમાં બે મહિલા વચ્ચે ઝઘડો થયો હતો, જેના કારણે એક મહિલાના પતિ દ્વારા પાડોશી મહિલાની છરી મારીને કરપીણ હત્યા કરી દેવામાં આવી. આ બાબતે કોડીનાર પોલીસ મૃતક મહિલાના પતિની ફરિયાદ પરથી હત્યારા પતિ પત્નીની ધરપકડ કરીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 21/6/2024ના રોજ કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અંબુજા ફેક્ટરીની રેલવે કોલોનીમાં એક બનાવ બનેલો. રેલવે કોલોનીમાં અંબુજા ફેક્ટરીમાં કામ કરતા એના કર્મચારીઓ રહે છે. એમાં કચરો નાખવા બાબતે બે બહેનોને બોલાચાલી થયેલી, જેમાં એક બેનનું નામ છે સંજુ કુમારી અને બીજું બેનનું નામ છે ગુડિયા દેવી. એ બંને પડોશમાં રહે છે. બંને વચ્ચે બોલાચાલી કચરો નાખવા બાબતે થયેલી. આ વખતે ગુડિયા બેન જે છે, ગુડિયા દેવી, એમના પતિ ઘરે હાજર હતા. આ બોલાચાલી દરમિયાન એમને ગુડિયા દેવી અને મરણ જનાર સંજુ કુમારી વચ્ચે જે બોલાચાલી થતી હતી એ દરમિયાન આ ગુડિયા દેવીના પતિ ઘરે હાજર હોય તેઓ ઉશ્કેરાઈ અને ઘરમાંથી છરી લઈ આવી અને આ સંજુ કુમારીને શરીરના ઉપર ઘા ડાબી બાજુ છાતીના ભાગે અને હાથે ઉપર શરીરના ઘા મારેલા, જેથી આ સંજુ કુમારી એ એમનું મૃત્યુ થયેલું છે. એ બાબતે સંજુ કુમારીના પતિ હેમંત કુમાર યાદવની ફરિયાદ આધારે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી બંને પતિ પત્ની ગુડિયા દેવી અને એના પતિ વિદ્યાસાગર વર્માને રાઉન્ડ અપ કરેલા છે અને એને અટક કરવાની કાર્યવાહી હાલમાં કોડીનાર પીઆઈ શ્રી દ્વારા કરવામાં આવી રહી છે.
તો હવે મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સુરત સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે મહત્વના સમાચારો. સુરેન્દ્રનગરમાં જુગારધામ પર એસએમસી ત્રાટકી. વઢવાણ પોલીસ મથકની બાજુમાં ધમધમતા જુગારધામ પર એસએમસી ત્રાટકી. તો રવિવારે મોડી સાંજના સમયે જુગાર રમતા 11 શખ્સોને દબોચી લીધા છે અને આ દરોડા દરમિયાન રોકડ રકમ, મોબાઈલ, 9 વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. કુલ રૂપિયા 5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો પોલીસની કાર્યવાહી કરવામાં આવી. જુગારધામ પર એસએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને વઢવાણ પોલીસ મથકની બાજુમાં જ આ જુગારધામ ધમધમી રહ્યું હતું, જેના પર એસએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રવિવાર મોડી સાંજનો બનાવ અને જુગાર રમતા 11 શખ્સોને પોલીસે દબોચી લીધા છે. આ દરોડા દરમિયાન રોકડ રકમ, મોબાઈલ સહિત 9 જેટલા વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. કુલ રૂપિયા 5 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
સંવાદદાતા કુણાલ રાવલ વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, જુગારધામ પર એસએમસી ત્રાટકી અને વઢવાણ પોલીસ મથકની બાજુમાં જ આ જુગારધામ ધમધમતું હતું. આખરે શું કાર્યવાહી અને શું વધુ માહિતી?
વાત કરીએ, જ્યારે સુરેન્દ્રનગરમાં જે એસએમસીની જે રેડો છે તે છેલ્લા 3 દિવસમાં 2 વાર પડી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસ ઉપર અનેક પ્રકારના જે છે સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે બીજી બાજુ વાત કરીએ તો સુરેન્દ્રનગરના વઢવાણ પોલીસ સ્ટેશનની એકદમ નજીક આ રીતે જુગારધામ ચાલતું હતું. તેમાં મોડી સાંજે જે રીતે એસએમસી દ્વારા એક ચોક્કસ બાતમીના આધારે રેડ પાડવામાં આવી, તેમાં 5 લાખથી વધુનો મુદ્દામાલ સહિત 11 શખ્સોને એસએમસીએ કહી શકાય કે રંગે હાથો ઝડપી લીધા છે. અને બીજી બાજુ વાત કરીએ તો એક જ સ્થળ ઉપર 11 શખ્સો ઝડપાયા છે. ક્યાંક ને ક્યાંક બહુ મોટો જે છે જુગારધામ ચાલતો હતો, કોના ઈશારે જુગારધામ ચાલતો હતો, કેટલા સમયથી ચાલતો હતો તે બાબતેની તપાસ જે છે તે પોલીસે શરૂ કરી દીધી. પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસની એકદમ પોલીસ નજીક આ રીતે જુગારધામ ચાલતો હતો એ બાબતે ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસ શંકાના દાયરામાં જોવા મળે છે. બીજી બાજુ અનેક પ્રકારના કામગીરીને લઈને પણ અનેક પ્રકારના જે સવાલો છે તે હાલ સતત ઉભા થઈ રહ્યા છે.
બિલકુલ, ત્યારે સ્થાનિકોની ફરિયાદના પગલે પણ સમગ્ર કાર્યવાહી કરવામાં આવશે અને આવા તો ઘણા જુગારધામ છે જેના પર હજુ પણ કામગીરી કરવાની બાકી છે. પોલીસ શું કહી રહી છે આ સમગ્ર મામલે?
જી, ચોક્કસથી વાત કરીએ કે મેં આપને કહ્યું એ પ્રમાણે કે જે રીતે આ જે જુગારધામ ઝડપાયું છે અને કેટલા સમયથી ચાલતું હતું, પોલીસ દ્વારા તે બાબતેની તપાસ શરૂ કરવામાં આવશે તેવી હાલ વાત જાણવા મળી છે. પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસ દ્વારા આ રીતે રેડ ન પડીને એસએમસી દ્વારા રેડ પડી હતી, ત્યારબાદ આ જુગારધામ સામે આવ્યું હતું. તેને હિસાબે કહી શકાય કે સ્થાનિક પોલીસ ઉપર પણ અનેક પ્રકારના જે સવાલો છે તે સતત ઉભા થઈ રહ્યા છે.
બિલકુલ, આભાર કુણાલ સમગ્ર માહિતી આપવા બદલ. તો રવિવારે મોડી સાંજના સમયે અને બરાબર વઢવાણ પોલીસ મથકની જે વિસ્તાર છે તે વિસ્તારમાં જ આ જુગારધામ ધમધમતું હતું. તેમ છતાં બિલકુલ પોલીસની કામગીરી પણ અહીં શંકાના દાયરામાં છે, કેમ કે એસએમસી દ્વારા આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે સ્થાનિક પોલીસ પણ અજાણ બની રહી હોવાનો ડોળ કરી રહી હોય તેવું એક પ્રકારનું ચિત્ર સામે આવી રહ્યું છે. જો કે સમગ્ર મામલે હવે પોલીસ પણ સક્રિય થાય તેવા સંજોગો લાગી રહ્યા છે.
તો મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સુરતથી મળી રહ્યા છે મહત્વના સમાચારો. સુરતમાં લિંબાયતનો એનડીપીએસનો આરોપી સિવિલમાં પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો. પેટમાં દુખાવાની ફરિયાદ કરી હતી, જેના પગલે તેને સિવિલ લઈ જવાયો હતો. જ્યાં આરોપીના મિત્રો ટિફિન આપવાના બહાને સિવિલ પહોંચ્યા હતા અને તેની સાથે મુલાકાત કરી હતી. સિવિલના પ્રિઝનર વોર્ડમાં આરોપીને દાખલ કરાયો હતો. જાપ્તામાં રહેલી પોલીસને રૂમમાં બંધ કરીને આ મિત્ર આરોપીને ભગાવી ગયો. પોલીસે સમગ્ર મામલે હવે અલગ અલગ દિશામાં શોધખોળ હાથ ધરી છે. સરથાણા પોલીસે બાતમીના આધારે ભગાવી જનાર મિત્રની ધરપકડ કરી છે. વડોદરાથી આરોપી અને ભગાવી જનાર મિત્રની ધરપકડ આખરે કરી લેવામાં આવી છે. પરંતુ આ ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે કે જે મિત્ર છે તે મિત્રએ આરોપીની મદદ કરી છે અહીં અને પોલીસ પણ કંઈ જ કરી ન શકી. જો કે ત્યારબાદ આ બંને જે છે આરોપી અને તેના મિત્ર તેની વડોદરાથી ધરપકડ કરી લેવામાં આવી, પરંતુ પેટમાં દુખાવાની ફરિયાદ કરતા આરોપીને સિવિલમાં લઈ જવાયો હતો અને સિવિલમાં તેને દાખલ પણ કરવામાં આવ્યો હતો, જ્યાં એક તેનો મિત્ર સામે આવ્યો હતો જે ટિફિન આપવાના બહાને તેને મળવા માટે આવ્યો હતો અને ત્યારે આ મિત્રએ જે આરોપીને છોડાવવા માટે તેણે પોલીસ જે જાપ્તામાં રહી હતી તે પોલીસને જ રૂમમાં બંધ કરીને તે તાબડતોબ પોતાના આરોપીને મિત્રને છોડાવી ગયો હતો. પોલીસની અહીં નિષ્ક્રિયતા સામે આવી રહી છે, બેદરકારી સામે આવી રહી છે. લિંબાયતનો એનડીપીએસના ગુનાનો આરોપી કે જેને સિવિલમાં હતો અને પોલીસ જાપ્તામાં હતો, પોલીસ જાપ્તામાંથી તેનો મિત્ર છોડાવીને લઈ ગયો હતો. ત્યારે પોલીસે તાત્કાલિક તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા અને વડોદરાથી આખરે આરોપી અને તેને મદદ કરનાર આ તેના મિત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. તો સુરતની સરથાણા પોલીસ અને એનડીપીએસના ગુનામાં આરોપી હતો અને એ આરોપીએ પેટમાં દુખાવાની ફરિયાદ કરતા તેને સિવિલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને સિવિલમાં સારવાર જ્યારે તે મેળવી રહ્યો હતો ત્યારે તેના બહાને એક મિત્ર આવ્યો હતો જે ટિફિન આપવાનું બહાનું કર્યું હતું અને પોલીસ જાપ્તામાંથી પોતાના આરોપી મિત્રને છોડાવી લઈ ગયો.
સાહેબ, એક આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થયો હતો, પકડાયો છે, શું છે?
જી, ખટોદરા પોલીસ સ્ટેશન હદમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં પ્રિઝનર વોર્ડમાંથી ગઈ તારીખ 23/6/2024ના રોજ રાત્રે 1:35 વાગે આરોપી ગાર્ડને તેમજ બાજુના સહાયકને ધક્કો મારી અને ફરાર થયેલ હતો. જે અનુસંધાને ખટોદરા પોસ્ટે ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેની તપાસ એનડી મીરનાઓ ચલાવી રહેલા હતા અને આજ રોજ સરથાણા પોલીસની બાતમી હકીકત મળેલ, જે આધારે તેમની ટીમ બરોડા ગઈ અને બરોડાથી શાહરૂખ ઉર્ફે ચીકની તેમજ ફૈઝલ ખાન ઉર્ફે બચ્ચી નાઓની અટક કરેલ છે, જેઓએ 41 વન આઈ કરીને કડોદરા પોલીસને સોંપેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ફરાર થયો હતો, કંઈક આગતરું પ્લાનિંગ કર્યું હતું, કઈ રીતે નીકળશે?
અત્યારે હાલ તેઓની અટક કરવામાં આવેલ છે અને તેઓ કેવી રીતે ભાગી ગયા, તે પહેલા પૂર્વ પ્લાનિંગ હતું કે કેમ, તેમાં બીજા કોણ આરોપીઓ સામેલ છે, તેમની ભૂમિકા શું હતી, તે બાબતે પૂછપરછ કરવાની ચાલુ હોય.
જામનગરમાં મોડી રાત્રે કડાકા ભડાકા સાથે વરસેલા વરસાદ બાદ જામનગર શહેરના નવાગામ ઘેડ વિસ્તારમાં આવેલ ઇલેક્ટ્રિક સબસ્ટેશનમાં ઓચિંતા આગ લાગી જતા નાસભાગ મચી હતી. ઇલેક્ટ્રિક સબસ્ટેશનમાં આગ લાગતા કલાકો સુધી અંધારપટ છવાયો હતો. આ સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો અને પીજીવીસીએલ વિભાગે કલાકોની જહેમત બાદ વીજ પુરવઠો પૂર્વવત કર્યો હતો. સુરેન્દ્રનગરના લખતર તાલુકાના સદાદ ગામે વીજ શોર્ટ લાગતા રાષ્ટ્રીય પક્ષી મોર તથા ઢેલનું મોત નીપજ્યું હતું. સદાદ ગામ પાસે આવેલ નદીની બાજુમાં પીજીવીસીએલનું ટીસી આવેલું છે, જ્યાંથી પસાર થતી વીજ લાઇન પર મોર અને ઢેલ બેસતા બંનેને શોર્ટ લાગતા મોર અને ઢેલનું મોત નીપજ્યું હતું. એક જાગૃત નાગરિકના ધ્યાને આ ઘટના આવતા તેણે લખતર ફોરેસ્ટ વિભાગને સમગ્ર મામલે જાણ કરી હતી અને મોર અને ઢેલનું મોત નીપજેલ હોવાની જાણ ફોરેસ્ટ વિભાગને થતા લખતર ફોરેસ્ટના આરએફઓ બીઆર મકવાણાના માર્ગદર્શન હેઠળ લખતર ફોરેસ્ટના વીએમ રાણા સહિતનો સ્ટાફ સદાદ ગામે દોડી જઈને વાયર સાથે લટકતા મૃતક મોર અને ઢેલને નીચે ઉતારીને પોસ્ટમોર્ટમ અર્થે લખતર ફોરેસ્ટ ઓફિસ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો રાજકોટ જિલ્લામાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ગાજવીજ સાથે ખાબકેલા ભારે વરસાદને પગલે જિલ્લાના અનેક ગામોમાંના નદી નાળામાં નવા નીર આવ્યા છે. જોકે આ દરમિયાન ધોરાજી પંથકમાં એક અનિચ્છનીય ઘટનાએ લોકોને શોકમાં મૂકી દીધા. ધોરાજી તાલુકાના વાડોદર ગામના 36 વર્ષીય ભરતભાઈ પરમાર નામના વ્યક્તિનું પાણીમાં તણાઈ જવાથી મોત નીપજ્યું હતું. મૃતક ભરતભાઈ 5 સંતાનોના પિતા હતા. ભરતભાઈના મોતથી પાંચેય બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. બીજી તરફ તેમના પરિવાર પર પણ આભ ફાટી પડ્યું છે. સમગ્ર ગામમાં ઘટનાને લઈને અરેરાટી વ્યાપી ગઈ હતી. મૃતદેહને ધોરાજી સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો, જ્યાં ધોરાજી તાલુકા પોલીસે પહોંચી પણ વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં લાખો રૂપિયાના કાજુ બદામનો જથ્થો સહિત અન્ય ચીજવસ્તુઓની ઠગાઈ કરનાર ટોળકી આખરે પકડાઈ ગઈ હતી. સુરતના અલગ વિસ્તારમાં વેપારીઓને નિશાન બનાવીને ઠગાઈને અંજામ આપતા હતા. રાણી તળાવમાં બદામ વેચવા જતા ત્રણ આરોપીઓને રાંદેર પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી કાજુ બદામ, તલનો જથ્થો, કાપડ, લાકડાની પ્લાય, પ્લાસ્ટિકની નાની થેલીઓ મળીને કુલ રૂપિયા 5 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. જતા પહેલા નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
જીસીએસ પોર્ટલને લઈને એબીવીપીનો વિરોધ. યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા માટે શરૂ કરાયું જીસીએસ પોર્ટલ. પોર્ટલમાં સર્જાતી ખામીઓ અને છબરડાને લઈને એબીવીપીનો વિરોધ. સુરતમાં લિંબાયતનો એનડીપીએસનો આરોપી સિવિલમાં પોલીસ જાપ્તામાંથી ફરાર. પેટમાં દુખાવાની ફરિયાદ કરી હતી. આરોપીના મિત્રોએ ટિફિન આપવાના બહાને સિવિલમાં છોડાવી ગયો. નવી સરકારના પ્રથમ સત્રનો પ્રારંભ 24 જૂનથી 3 જુલાઈ સુધી આ સત્ર ચાલશે. મોદી અને અમિત શાહે સાંસદ તરીકે લીધા શપથ. સુરતના ગોડાદરા વિસ્તારની ઘટના. એકે પ્રેમજાળમાં ફસાવી બીજા ત્રણે બ્લેકમેલ કરીને દુષ્કર્મ ગુજાર્યું. પ્રેમીએ વિડીયો ઉતારી વાયરલ કરવાની આપી ધમકી. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદ. ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. શેરડી, ડાંગર અને કપાસના ઊભા પાકની વાવણી શરૂ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.